તરસમિયા રોડ પર ફાઇનલ પ્લોટ નંબર અડતાલીસ ખાતે આવેલા ઈડબ્લ્યુએસ એક પ્રધાનમંત્રી આવાસ યોજનાના બાવીસ આવાસોમાં મહાનગરપાલિકાએ સર્વે હાથ ધર્યો. તેમાં તેત્રીસ ભાડુઆતો, પાંત્રીસ મૂળ લાભાર્થીઓ અને ચોવીસ બંધ મકાનો મળી આવ્યા. ભાડુઆતોને સાત દિવસમાં આવાસ ખાલી કરવાની સૂચના આપવામાં આવી છે, નહીં તો સીલ કરવાની કાર્યવાહી થશે.
ભણેલામાં વધારે ન વાર લાગે.
તમારું નામ શું છે ભાઈ?
ઓલી ઓફિસે જાઓ ઓલે નંબરે જાઓ. બરોબર?
રમેશભાઈ વાલજીભાઈ સોલંકી. બરોબર, તમે કેટલા વર્ષથી રહ્યો છો અહીંયા?
ખોટું કરવું એને ઉપાધિ. આપણે ખોટું કરવું જ નહીં.
બે હજાર બાવીસથી રહ્યો છો. પછી આ તમારે જ્યોતિબેન તમારે શું થાય છે?
સુધારાનું હતું કે એ વખતે જવાનું.
બરોબર, તમારું રેશન કાર્ડ ઘરે પડ્યું છે ને?
આ ઓલા આવ્યા છે ને હું આવ્યું પ્લેટ આવી છે. એમાં સરનામું નથી ફેર્યું છે રજપૂત વાળા ત્યાં રહ્યો છે કે અહીંયા રહ્યો છે?
અહીંયા જ રહેવાનું.
તો કેમ સરનામું નથી ફેર્યું? તમે કહો છો બે હજાર એકવીસ થી.
ફેરવવાનું. રહેવાનું ફેરવવાનું છે. હમણાં એક્સિડન્ટ છે.
હાજી હાજી. ક્યાં જાવ છો હવે? શું કરવાનું?
મોબાઈલ નંબર બોલો.
Seven zero four eight five three one five three two. નેવું ત્યાંસી.
નેવું આખું નામ બોલો ને. આશાબેન બટુકભાઈ બારડ. કેટલા સમયથી રહ્યો છો અહીંયા? ત્રણ વર્ષથી. ભાડે રહ્યો છો?